નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ dhoran 9 samajik વિજ્ઞાનમાં પાઠ 10 સરકારના અંગો એનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર સોલ્યુશન તમને તરત મળતા રહે. લોકસભા એમાં આવશે બી 545, રાજ્યસભા એમાં આવશે સી 250, વિધાનસભા એમાં આવશે ડી 182 અને એંગ્લો ઇન્ડિયન એમાં આવશે એ 2. ફરીથી જોડકા આપેલા છે. જિલ્લા વિકાસ અધિકારી તો ડી જિલ્લા પંચાયત, તલાટી કમ મંત્રી તો એ ગ્રામ પંચાયત, તાલુકા વિકાસ અધિકારી તો સી તાલુકા પંચાયત, મેયર તો એમાં આવશે ઈ વોર્ડ. ખરા ખોટા છે. સરકારના ત્રણ અંગો ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર નથી, ખોટું. 2, ન્યાયતંત્ર કાયદાનો ભંગ કરનારને સજા અથવા દંડ કરવાનું કાર્ય કરે છે, ખરું. 3, લોકોનું પ્રતિનિધિત્વ સંઘ કક્ષાએ સંસદમાં અને રાજ્ય કક્ષાએ વિધાનસભામાં જોવા મળે છે, ખરું. 4, દેશની મહત્વની અને સર્વોપરી સંસ્થા સંસદ છે, ખરું. 5, લોકસભા એ કાયમી ગૃહ છે, ખોટું. 6, લોકસભાનું વિસર્જન વડાપ્રધાનની સલાહથી જ રાષ્ટ્રપતિ કરે છે, ખરું. 7, કોઈ એક વ્યક્તિ એક સાથે બે ગૃહની સભ્ય રહી શકતી નથી, ખરું. 8, સંસદના બંને ગૃહોમાં કાર્યવાહી અંગ્રેજી કે ગુજરાતીમાં થઈ શકે છે, ખોટું. 9, રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવી શકે છે, ખરું. 10, સામાન્ય ખરડાઓને પ્રધાનો દ્વારા ગૃહમાં રજૂ કરવાની પ્રક્રિયાને પ્રથમ વાંચન કહે છે, ખરું. 11, કેન્દ્રનું અંદાજપત્ર નાણામંત્રી મોટે ભાગે 28 ફેબ્રુઆરીએ રાજ્યસભામાં રજૂ કરે છે, ખરું. 12, કારોબારીના ખર્ચ ઉપર ધારાગૃહનો અંકુશ હોવાથી તેને જાહેર નાણાંના રખેવાળ કહેવામાં આવે છે, ખરું. 13, ગુજરાત વિધાનસભાના સભ્યોની સંખ્યા 181 છે, ખોટું. 14, રાજકીય કારોબારી 5 વર્ષે મુદત પૂરી થતા કે સત્તા ત્યાગ કરતા બદલાય છે, ખરું. 15, ભારતના રાષ્ટ્રપતિ બંધારણીય વડા છે, ખરું. 16, વડાપ્રધાનને અન્ય રાષ્ટ્રો સામે યુદ્ધ જાહેર કે બંધ કરવાની સત્તા છે, ખોટું. 17, ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ લોકસભાના સભાપતિ છે, ખોટું. 18, વડાપ્રધાન હોદ્દાની રૂએ આયોજન પંચના અધ્યક્ષ છે, ખરું. પ્રશ્ન 3 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1, ભારતમાં બિહાર રાજ્યમાં વિધાન પરિષદ આવેલી છે. 2, વિક્રમને લોકસભાના સભ્ય બનવું છે તો તેની ઉંમર 25 હોવી જોઈએ. 3, લોકસભાનું કામકાજ હાથ ધરવા અને ચાલુ રાખવા 55 સભ્યોની હાજરી જરૂરી ગણાય છે. 4, રાજ્યસભામાં ગુજરાતની 11 બેઠકો ફાળવવામાં આવી છે. 5, લોકસભાના પ્રથમ અધ્યક્ષ ગણેશ વાસુદેવ માવળંકર હતા.
6. ખરડાના પ્રત્યેક મુદ્દાઓની બીજા વાંચન દરમિયાન કલમવાર ચર્ચા થાય છે. 7. સરકારનું સૌથી વધુ કાર્યશીલ, પ્રભાવશાળી અને નજર સામે રહેલું અંગ તે કારોબારી છે. 8. રાષ્ટ્રપતિ 5 વર્ષની મુદત માટે ચૂંટાય છે. 9. લાંચ રૂશ્વતની બંદી રોકવા માટે ગુજરાત રાજ્ય સરકારે લાંચ રૂશ્વત બ્યુરા વિભાગ શરૂ કર્યું. 10. સમગ્ર દેશમાં એક સરખા પંચાયતી રાજ અને શહેરી શાસનની સંસ્થાઓ 1992માં અસ્તિત્વમાં આવી છે. 11. મહાનગરપાલિકાના વહીવટી પાંખના વડા મ્યુનિસિપલ કમિશનર હોય છે. 12. ગૃહમાં સરખા મત પડે ત્યારે અધ્યક્ષ પોતાનો નિર્ણાયક મત આપી શકે છે. પ્રશ્ન 4. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્ન સામે આપેલ ખાનામાં લખો. સંઘ કક્ષાએ ધારાસભાનું ઉપલું ગૃહ કયું છે? રાજ્યસભા. 2. સંસદના બંને ગૃહમાંથી વાંચન થયેલ ખરડા ઉપર કોણ સહી કરે પછી ખરડો કાયદો બને છે? બી. રાષ્ટ્રપતિ. 3. સંસદના બંને ગૃહોના સત્રો વર્ષમાં કેટલી વખત મળે છે? સી. 3. 4. રાજ્યસભાના પ્રથમ ચેરમેન કોણ હતા? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. 5. લોકસભામાંથી પસાર થયેલ નાણાકીય ખરડો રાજ્યસભાએ ભલામણો સહિત લોકસભામાં કેટલા દિવસે પરત મોકલવો પડે છે? 14 દિવસ. 6. વિધાન પરિષદના સભ્ય તરીકે કેટલા વર્ષથી વધુની વય હોવી જોઈએ? એ 25. 7. કેન્દ્ર સરકારની રાજ્ય કારોબારીમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? એ મુખ્યપ્રધાન. 8. ભારતીય પ્રજાસત્તાકના નગર નાગરિક કોણ છે? સી. રાષ્ટ્રપતિ. 9. રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં કોણ ફરજ બજાવે છે? સી. ઉપરાષ્ટ્રપતિ. 10. રાજ્યના એડવોકેટ જનરલ અને જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? બી. રાજ્યપાલ. 11. સમગ્ર રાજ્યનો વહીવટ કોના નામે ચાલતો હોય છે? ડી. રાજ્યપાલ. 12. જે ગ્રામ પંચાયતોમાં સર્વસંમતિથી ચૂંટણી નિવારવામાં આવે છે અને સરપંચની સર્વમાન્ય પસંદગી થાય તેને કેવું ગામ જાહેર કરવામાં આવે છે? સમરસ ગામ. 13. સંસદમાં અંદાજપત્ર કોણ રજૂ કરે છે? સી. નાણામંત્રી. પ્રશ્ન 5 છે, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. સરકારના અંગો કેટલા અને કયા કયા છે? સરકારના અંગો 3 છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. 2. ધારાસભા અને કારોબારી શું કાર્ય કરે છે? ધારાસભા કાયદાનું ઘડતર કરે છે અને કારોબારી કાયદાનો અમલ કરે છે. 3. કોરમ એટલે શું? કોરમ એટલે ગૃહની કાર્યસાધક સંખ્યા. 4. રાજ્યસભામાં ચૂંટાયેલા સભ્યોની સંખ્યા કેટલી છે? 238. સંસદના બંને ગૃહોના કેટલા અને કયા કયા સત્રો મળે છે? સંસદના બંને ગૃહોમાં સામાન્ય રીતે વર્ષમાં 3 સત્રો મળે છે: અંદાજપત્ર, ચોમાસુ સત્ર, શિયાળુ સત્ર. 6. નાણાકીય ખરડા પ્રથમ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? પ્રથમ લોકસભામાં જ રજૂ કરવામાં આવે છે. 7. ભારતના કયા કયા રાજ્યોમાં વિધાન પરિષદ આવેલી છે? બિહાર, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ.
8. સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ છે? રાષ્ટ્રપતિ. 9. સંઘ સરકારના વાસ્તવિક કારોબારી વડા કોણ છે? વડાપ્રધાન. 10. રાજ્યની વિવિધ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની નિમણૂક કરવાની ઔપચારિક સત્તા કોણ ધરાવે છે? રાજ્યપાલ. 11. અમલદારશાહીના અનિષ્ટો કયા કયા છે? તુમારશાહી, લાગવગ, ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ, અપ્રામાણિકતા, બિનકાર્યક્ષમતા, જવાબદારીઓમાંથી પલાયન વૃત્તિ વગેરે. 12. રાહુલ પાસે કોઈ અધિકારી લાંચ માંગે તો તે કઈ શાખાનો સંપર્ક કરશે? લાંચ રૂશ્વત બ્યુરો. પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પારિભાષિક શબ્દો છે. એક ગૃહી ધારાસભા. જ્યાં ધારાસભા એક જ ગૃહની બનેલી હોય છે તેવી ધારાસભાને એકગૃહી કહે છે. કાસ્ટિંગ વોટ. ગૃહની કોઈ પ્રશ્ન કે સમસ્યા અંગે ખરડા પરની ચર્ચા વિમર્શના અંગે નિર્ણય વખતે તરફેણમાં કે વિરુદ્ધમાં સરખા મત પડે ત્યારે અધ્યક્ષ દ્વારા જે મત આપવામાં આવે છે તેને કાસ્ટિંગ વોટ કહેવાય. ખરડો. કાયદા માટેની દરખાસ્તને ખરડો કહે છે. પ્રવર સમિતિ. પ્રવર સમિતિ સંસદે સોંપેલા ખરડા ઉપર ચર્ચા વિચારણા કરીને સુધારા વધારા સૂચવે છે અને એ અંગેનો અહેવાલ તૈયાર કરે છે. કસ્ટોડિયન. કારોબારીના ખર્ચા ઉપર ધારાગૃહ દ્વારા અંકુશ રાખવામાં આવે છે તેને જાહેર નાણાંના કસ્ટોડિયન કહે છે. સમરસ ગામ. જે ગ્રામ પંચાયતોમાં સર્વસંમતિથી ચૂંટણી નિવારવામાં આવે છે અને સરપંચની સર્વમાન્ય પસંદગી થાય તેને સમરસ ગામ તરીકે જાહેર કરવામાં આવે છે. પીપીપી નું પૂરું નામ જણાવો. Public private partnership. DDO અને ટીડીઓ નું પૂરું નામ? ડીડીઓ એટલે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર અને ટીડીઓ એટલે તાલુકા વિકાસ અધિકારી. તમારા રાજ્યની વિધાનસભા ક્યાં આવેલી છે? તેમાં કેટલા સભ્યો છે? ગુજરાત રાજ્યની વિધાનસભા ગાંધીનગરમાં આવેલી છે, તેમાં 182 સભ્યો છે. 5. રાજ્યસભાના સભ્ય બનવાની લાયકાતો જણાવો. તે વ્યક્તિ ભારતીય નાગરિક હોવી જોઈએ અને 30 વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતી હોવી જોઈએ. તે નાદાન, માનસિક રીતે અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવી જોઈએ નહીં. 6. ખરડાના પ્રથમ વાંચનમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? પ્રથમ વાંચનમાં ખરડાની સામાન્ય માહિતી પર મુખ્ય મુદ્દાઓની ચર્ચા થાય છે. વિરોધ સકારણ જણાવાય છે અને જરૂર પડે તો મતદાન કરવામાં આવે છે. 7. રાજ્યના રાજ્યપાલ કોને નિમણૂક આપી શકે છે? રાજ્યની વિધાનસભાના બહુમતી પક્ષના નેતાની મુખ્યપ્રધાન તરીકે નિમણૂક કરે છે તથા રાજ્યના એડવોકેટ જનરલ, રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષ તેમજ અન્ય સભ્યોની યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની નિમણૂક રાજ્યપાલ કરે છે. 8. ગુજરાતમાં મુખ્યપ્રધાન અને તેના પ્રધાનમંડળનું કાર્યાલય ક્યાં આવેલ છે? ગુજરાતમાં મુખ્યપ્રધાન અને તેમના પ્રધાનમંડળનું કાર્યાલય નવા સચિવાલય ગાંધીનગરમાં આવેલું છે.
પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. ભારતીય સંસદ દ્વિગૃહી છે, સમજાવો. ભારતીય સંસદ બે ગૃહોની બનેલી છે, નીચલું ગૃહ અને ઉપલું ગૃહ. નીચલું ગૃહ લોકસભાના નામે ઓળખાય છે. તે પ્રજા દ્વારા સીધે સીધા ચૂંટાયેલા પ્રતિનિધિઓનું બનેલું છે. ઉપલું ગૃહ રાજ્યસભાના નામે ઓળખાય છે. તે રાજ્યોનું પ્રતિનિધિત્વ ધરાવે છે. આમ ભારતીય સંસદ દ્વિગૃહી છે. 2, રાજ્યસભા કાયમી ગૃહ છે, સમજાવો. દર 2 વર્ષને અંતે રાજ્યસભાના સભ્યોની કુલ સંખ્યામાં 1/3 ભાગના સભ્યો નિવૃત્ત થાય છે અને તેટલા જ બીજા નવા સભ્યો ચૂંટાય છે. આખી રાજ્યસભા ક્યારેય બરખાસ્ત થતી નથી. આમ રાજ્યસભા કાયમી ગૃહ છે. લોકસભા એ દેશની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. વિધાન સમજાવો. લોકસભા પ્રજા દ્વારા સીધે સીધા ચૂંટાયેલા પ્રતિનિધિઓનું બનેલું સંસદનું નીચલું ગૃહ છે. સંઘ સરકાર પોતાના બધા જ કાર્યો માટે લોકસભાને જ જવાબદાર છે. લોકસભામાં પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં આવે છે. લોકસભામાં પ્રજાના વિચારો, ઈચ્છાઓ, માંગણીઓ, આકાંક્ષાઓનો પડઘો પડે છે અને એ પ્રમાણે કાયદા ઘડવામાં આવે છે. લોકસભાના સભ્યો લોકોની ઈચ્છાને વધારે સારી રીતે સમજી શકે છે. તેઓ પ્રજાના પ્રશ્નો અને સમસ્યાઓ ઉકેલે છે. આથી કહી શકાય કે લોકસભા એ દેશની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. 4, વહીવટી કારોબારી એ સરકારની કરોડરજ્જુ સમાન છે. કારણ આપો. નિષ્ણાંત જ્ઞાન, વહીવટી ક્ષમતા અને સૂઝબૂઝ, બહોળો અનુભવ અને દીર્ઘદ્રષ્ટિને કારણે સનદી અધિકારીઓ રાજ્યનો કાર્યક્ષમ વહીવટ કરે છે. રાજ્યની કારોબારી એ લોક કલ્યાણ અને સુખાકારીની ચિંતા અને ચિંતન કરતા મગજ સમાન છે. જ્યારે વહીવટી કારોબારીના સનદી અધિકારીઓ તેના હાથ પગ છે. સરકારના કાયદા, નીતિઓ વગેરેનો અમલ સનદી અધિકારીઓ જ કરે છે. તેઓ સરકારને પીઠબળ પૂરું પાડે છે. આમ વહીવટી કારોબારી એ સરકારની કરોડરજ્જુ સમાન છે. પછી છે, નીચેના કોષ્ટકમાં ભારતીય સંસદીય પ્રણાલી જણાવો. ઉપલું ગૃહ અને નીચલું ગૃહ, લોકસભા, રાજ્યસભા આપેલું છે. આગળ નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો. તમારા રાજ્યમાં આવેલ ધારાસભા વિશે વિસ્તૃત માહિતી આપો. આપણા દેશમાં કેટલાક રાજ્યોમાં ધારાસભા એકગૃહી છે તો કેટલાક રાજ્યોમાં દ્વિગૃહી છે. રાજ્યની ધારાસભાનું નીચલું ગૃહ વિધાનસભા અને ઉપલું ગૃહ વિધાન પરિષદ કહેવાય છે. ગુજરાતમાં વિધાન પરિષદ નથી. વિધાનસભાની રચના. વિધાનસભાની રચના પ્રત્યક્ષ ચૂંટણીથી થાય છે. વિધાનસભાની બેઠકો રાજ્યની વસ્તીના ધોરણે ફાળવવામાં આવે છે. કોઈપણ રાજ્યની વિધાનસભાની સંખ્યા 500થી વધુ અને 60થી ઓછી ન હોવી જોઈએ.
25 વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતો અને કોઈ પ્રકારે કાયદેસર રીતે ગેરલાયક ઠેર્યો ન હોય તેવો ભારતનો નાગરિક વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી શકે છે. વિધાનસભાના સભ્યોને રાજ્યના સામાન્ય મતદારો પુખ્તવય મતાધિકારના ધોરણે ગુપ્ત મતદાન પદ્ધતિથી ચૂંટે છે. વિધાનસભાની મુદત સામાન્ય રીતે 5 વર્ષની હોય છે. તેની મુદત પૂરી થતાં તેનું વિસર્જન થાય છે. અસાધારણ સંજોગોમાં રાજ્યપાલ તેની મુદત થોડા સમય માટે લંબાવી શકે છે અથવા તેને મુદત પહેલા બરખાસ્ત કરી શકે છે. આ પ્રમાણે રચાયેલી વિધાનસભા પોતાના સભ્યોમાંથી સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર ચૂંટે છે. 2. સરકારના ત્રણેય અંગો વિશે સંક્ષિપ્તમાં માહિતી લખો. સરકારના ત્રણ અંગો છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. ધારાસભા ભારતીય સંસદીય લોકશાહી ધરાવતું પ્રજાસત્તાક રાજ્ય છે. ધારાસભાના બે પ્રકારો છે. એક ગૃહી ધારાસભા, જ્યાં ધારાસભા એક જ ગૃહની બનેલી હોય છે તેથી તેને એક ગૃહી ધારાસભા કહે છે. 2 દ્વિગૃહી ધારાસભા, જ્યાં ધારાસભા બે ગૃહોની બનેલી હોય છે તેને દ્વિગૃહી ધારાસભા કહે છે. કારોબારી સરકારનું સૌથી વધુ કાર્યશીલ, સૌથી વધુ પ્રભાવશાળી અને નજર સામે રહેલું અંગ તે કારોબારી છે. સંઘીય કારોબારી એટલે કેન્દ્ર સરકારની રાજકીય કારોબારીમાં વડાપ્રધાન અને પ્રધાનમંડળ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને કાયમી અમલદારોના બનેલા વહીવટી તંત્રનો વહીવટી કારોબારીમાં સમાવેશ થાય છે. ન્યાયતંત્ર ભારતના બંધારણમાં ભારતના નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય મળે એવા ઉચ્ચ આદર્શોને સ્વીકારવામાં આવ્યા છે, જે થકી સૌને વિકાસની સમાન તક, સૌ સાથે સમાન વ્યવહાર દ્વારા શોષણવિહીન ન્યાયી સમાજની રચના કરાવતું ધ્યેય બંધારણમાં સ્વીકાર્યું છે. પછી છે નીચેના રેખાંકિત નકશામાં ભારતના વિધાન પરિષદ ધરાવતા રાજ્યો દર્શાવો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.